કુકાવાવ તાલુકાના જીથુડી ગામ અંતર્ગત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જીથુડી ગામે ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જીથુડીથી અરવિંદભાઈ સોલંકી, કમલેશભાઈ સોલંકી, પ્રકાશભાઈ સોલંકી, ગૌતમભાઈ સોલંકી, હરિભાઈ સોલંકી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
જીથુડી પ્રાથમિક શાળાના બાળકોને અરવિંદભાઈ સોલંકી દ્વારા શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યા હતા.
આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત મહેમાન માનનીય શ્રી જી એમ સોલંકી સાહેબ, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, અમરેલી તેમજ જીથુડી ગામના માજી સરપંચ ભાબલુભાઈ દાદલ અને જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જીથુડી ગામમાંથી બહોળી સંખ્યામાં ગ્રામજનો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસની જન્મ જયંતિની ઉજવણીમાં જોડાયા હતા. અહેવાલ બરાબર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.